નાના શિશુ સૂર્યમુખી છીએ. એક વાત કહું બાપા, ટોપ સિક્રેટ હો, કોઈને કહેતા નહીં, બરાબર ને તીર્થભાઈ?
બાપા, એકચ્યુઅલી અમે કમ્પ્લેન કરવાના છીએ. અમે સવારથી ઉઠીએ ત્યારે મમ્મી તૈયાર જ ઊભી હોય, મને કહેશે, સમર્થ, મુખપાઠ કરવા બેસી જા તો.
બાપા, અમને તો લખતા વાંચતા તો આવડે નહીં, એમાં કાંઈ મુખપાઠ થાય તો આ લોકો અમારી પાસે મુખપાઠ કરાવે. ખોટું નથી કહેતા બાપા, બરાબર ને તીર્થભાઈ? રેવા દ્યો, હું કહું બાપા, અમે લોકો સ્કૂલથી પાછા આવે તો આ લોકો અમારી પાસે મુખપાઠ કરાવે.
મારા તો દાદા આખો દિવસ એક જ વાત કરે, આવું કરાય બાપા? પૂછી જો આ તીર્થભાઈને.
બોલો ને તીર્થભાઈ, કેમ કાંઈ બોલતા નથી?
એ શું બોલું પણ બાપા, હું તમને કહી દઉં છું, છેલ્લા એક વર્ષથી હું એક જ ડાયલોગ સાંભળું છું, બેટા મુખપાઠ થઈ ગયો. જમતો હોય તો એમ મુખપાઠ, રમતો હોય તો એમ મુખપાઠ, બપોર પડે તો એમ મુખપાઠ, સાંજ પડે તો એમ મુખપાઠ, લગ્નમાં જઈએ તો એમ મુખપાઠ, ફરવા જઈએ ના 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 ના, ફરવા તો જવાનું જ નહીં, ના વેકેશનમાં જવાનું, ના મામાના ઘરે જવાનું. કદાચ ક્યારે નીચે નીકળે તો આજુબાજુ વાળા કે બેટા મુખપાઠ થઈ ગયો. શિશુ સભામાં જઈએ તો કાર્યકર પૂછે, બેટા મુખપાઠ થઈ ગયો. બાપા, તમને ખબર છે, અમે લોકો મંદિરે જઈએ તો પણ સંતો લોકો પૂછે, બેટા મુખપાઠ થઈ ગયો. બાપા, આ મિશન રાજીપો અમારો હતો કે આ બધાનો હતો? મને તો સમજમાં જ નહોતું આવતું. બાપા, તમને ખબર છે આ બધા અમને કેવી રીતે ફસલાવતા હતા? પેન આપે, પેન્સિલ આપે, સ્કૂલ બેગ આપે, કલરની કીટ આપે, રમકડા આપે, આટલું બધું આપીને મને એક પ્રશ્ન પૂછે, બેટા મુખપાઠ થઈ ગયો. બાપા, આમાં તો સાવ છોટી સીઝન, અમે મુખપાઠ કેવી રીતે કરીએ? તમે તો સમજો છો ને.
આટલો લાંબો ડાયલોગ તમે પાકો કેવી રીતે કર્યો?
મુખપાઠ કર્યો એટલે યાદ રહી ગયો.
લે, જોયું બાપા, જોયું? હમણાં કેવો ફરિયાદ કરતો હતો, પણ આ બધા અમને મુખપાઠ કરવાનું કહેતા એટલે જ અમને બધું યાદ રહેવા માંડ્યું છે.
બાપા, તમને ખબર છે અમારા જેવા કેટલા શિશુઓએ સત્સંગ દીક્ષા મુખપાઠ કર્યા?
બોલો.
કુલ 4500 શિશુઓએ સંપૂર્ણ મુખપાઠ કરી દીધો છે. બાપા, તમે બધા પર રાજી છો ને?
બાપા, હવે ગિફ્ટ્સ નો વારો. આ જુઓ, અમે તમારા માટે સરસ સરસ ગિફ્ટ્સ લાવ્યા છીએ.
બાપા, તમે આંખો બંધ કરો પછી જ તમને. બાપા, તમે આંખો બંધ કરો પછી જ તમને ગિફ્ટ મળશે.
બાપા, જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ, બાપા, તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો, બાપા, તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ મહારાજની, બાપા, તમે આંખો બંધ કરો ને. જ્યારે અમે લોકો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય બોલાવીએ ત્યારે તમે આંખો ખોલજો. તો બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
સામે જુઓ.
બાપા, આ જુઓ. તો બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
બાપા, આ શિશુઓને તમે ઓળખો છો?
આ છે ગુરુહરિ મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી સત્સંગ દીક્ષા ગ્રંથનો સંસ્કૃત ભાષામાં સંપૂર્ણ મુખપાઠ કરનારા બીએપીએસ સંસ્થાના તમામ બાળકોમાંથી સૌથી નાના બાળ વિદ્વાનો. આ છે અમદાવાદના હરિકૃષ્ણભાઈ ગોવાણી, સુરતના પરમભાઈ વાઘેલા અને મુંબઈના નીલકંઠભાઈ યાદવ.
બાપા, તેમણે કેટલી ઉંમરે સત્સંગ દીક્ષા મુખપાઠ કર્યો તમે જાણો છો? માત્ર 2 વર્ષના 11 મહિનાની જ ઉંમરે.
આટલી ઉંમરના તો કોઈને ચડ્ડી બદલતા પણ ના આવડે. આમને આખો ગ્રંથ મુખપાઠ કરી રાખ્યો.
બાપા, આ શિશુઓએ મુખપાઠ કર્યો ને એવી જ રીતે આણંદની હરિપ્રિયા મારું નામની શિશુ વિદુષીએ પણ માત્ર 3 જ વર્ષની ઉંમરે બધો જ મુખપાઠ પૂર્ણ કરી લીધો છે અને એ સૌથી નાની શિશુ વિદુષી બની છે.
તો આ હતી આપના મુખપાઠ મંડળના નાના નાના શિશુ સૂર્યમુખીની મોટી મોટી ગાથા.
સ્વામી બાપા, આપે મુખપાઠની આજ્ઞા કરી. આ બધા સૂર્યમુખીઓના જીવનમાં કેવા સદગુણો ખીલ્યા છે તે જાણવું.